નવસારીમાં વધુ એક દીપડી પાંજરે પુરાઈ. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કોથમડી ગામે છેલ્લા ઘણા દિવસથી દીપડો દેખાડો દેવાની ઘટના બનતી હતી. દીપડો ઘર નજીક દેખાતા જેને પગલે નવસારી સામાજિક વનીકરણ વિભાગ સુપા રેન્જ આ અંગે જાણ કરવામાં આવી હતી. સામાજિક વનીકરણ વિભાગ સુપા રેન્જ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે પહેલા કોથમડી ગામના ખાંજણ ફળિયા ખાતે રહેતા વિજય નવીનભાઈ પટેલના ઘરની પાછળ વાડામાં દીપડાને પકડવામાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે શિકારની શોધમાં આવેલી અંદાજે સાડા ચાર વર્ષની દીપડી પાંજરે પુરાઈ. દીપડી પાંજરે પુરાતા વનવિભાગ કર્મચારીઓને આ અંગે જાણ કરવામાં આવી. વનવિભાગ દ્વારા દીપડીનો કબજો લઈ જરૂરી ડોક્ટરી તપાસ તેમજ જંગલમાં મુક્ત કરવા અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી. દક્ષિણ ગુજરાતના ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરી વિસ્તાર સહિત નજીક આવેલ ગામો દીપડાઓ દેખાવાની ઘટનામાં સતત વધારો નોંધાયો. દક્ષિણ ગુજરાતમાં આવેલ તમામ જિલ્લાઓમાં ખેડૂતો દ્વારા પકવવામાં આવતી શેરડી તેમજ પડતર વાડીઓ હવે દીપડાઓ રહેવા માટે ઉત્તમ આવાસસ્થાન બનવા સાથે પ્રજનન અને બચ્ચાઓ જન્મ તેમજ મોટા કરવા સુરક્ષિત સ્થાન બની ગયા છે. દક્ષિણ ગુજરાતમાં દીપડાઓને નુકસાન પહોંચાડી શકે તેવા પ્રાણીઓ નહિવત હોવાને નિર્ભયતાથી વિસ્તાર અને વ્યાપ વધારી શકે છે. દીપડાઓ હવે માનવો સાથે રહેવા ટેવાઈ ગયો છે. નવસારી જિલ્લામાં છેલ્લી બે દીપડા ગણતરી મુજબ વર્ષ બે હજાર સોળ અડતાલીસ દીપડાઓ નોંધાયા હતા તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ઇઠ્યોતેર દીપડાઓ નોંધાયા હતા. નવસારી સામાજિક વનીકરણ વિભાગની ગણદેવી રેન્જ તથા સુપા રેન્જ મળી વર્ષ બે હજાર ત્રેવીસ ચાર દીપડાઓ, વર્ષ બે હજાર ચોવીસ બે દીપડાઓ અને વર્ષ બે હજાર પચીસ આજ દિન સુધી કુલ નવ દીપડાઓ પાંજરે પુરાયા છે. રાજ્ય સરકાર તેમજ વન વિભાગ દ્વારા નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ આવતા ત્રણ તાલુકાઓ એવા ગણદેવી, નવસારી, જલાલપોર તાલુકા માટે એક અલગ નોર્મલ વન વિભાગ બનાવવા લોક માંગી ઉઠવા પામી છે.